mehsanaમાં Made in kadiનો નકલી વિદેશી દારૂ પકડાયો છે. કડીમાંથી નકલી દારૂ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. તો અચરાસણના ખેતરમાં ચાલતી હતી મિની ફેક્ટરી અને ખેતરમાં નાની ઓરડીમાં ચાલતી હતી દારૂની ફેક્ટરી. ઓરડીમાં બે લોકો નકલી વિદેશી દારૂ બનાવતા હતા. ખેતરમાં ઓરડીમાં જ વિદેશી નકલી દારૂની મિની ફેક્ટરી બનાવી હતી. તો નકલી વિદેશી દારૂ ભરેલી બોટલો, ખાલી બોટલો પકડાઈ છે. આલ્કોહોલ અને 100 લીટરથી વધુ નકલી દારૂ પણ ઝડપાયો છે. કડી પોલીસે રેડ પાડી અને કાર્યવાહી હાથ ધરી છે. તો અમદાવાદમાં પીસીઆર વાનમાંથી દારૂ અને રોકડ મળી આવી છે. નરોડા પોલીસ મથકની પીસીઆર વાનમાંથી દારૂ, રોકડ મળી આવ્યા છે. પીસીઆર ગાડીમાં ઇન્ચાર્જની હાજરીમાં બે બોટલ દારૂ, 30,000 રોકડ મળ્યા છે. પીસીઆર ગાડીના ઇન્ચાર્જ અને હોમગાર્ડ જવાન સામે નરોડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. દારૂની બોટલ હંસપુરામાંથી રિક્ષા ચાલક પાસેથી લીધો હોવાની માહિતી પણ સામે આવી છે. અમદાવાદમાં રિક્ષાનો સ્ટન્ટનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. રિક્ષામાં હથિયાર સાથે સ્ટન્ટનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો અસલાલી રિંગ રોડનો હોવાનું અનુમાન છે. જાહેર રોડ પર સ્ટન્ટ પોલીસને ફેંક્યો છે પડકાર. પોતાના અને બીજાના જીવને જોખમમાં મૂકતા સ્ટન્ટ બાજો આપ જોઈ શકો છો. તો રિક્ષા ચાલક સ્ટન્ટ કરી રહ્યો છે અને બે વ્હીલ પર રિક્ષા ચલાવી રહ્યો છે. પોતાના જીવને તો જોખમમાં મૂકી જ રહ્યો છે, પરંતુ આસપાસના લોકોના જીવ પર પણ સંકટ ઊભું કરી રહ્યો છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ઋત્વિજ પાસેથી. જી ઋત્વિજ, અમદાવાદનો આ સ્ટંટબાજ, એક પહેલા કહેવાતું હતું, એક સોંગ પણ બન્યું છે કે અમદાવાદનો રિક્ષાવાળો, પરંતુ અહીંયા તો રિક્ષાવાળો સ્ટન્ટ કરી રહ્યો છે.
હજી વાત કરીએ તો જે વિડીયો છે તે વિડીયો અસલાલી રિંગ રોડ પરનો હોવાનું હાલમાં પ્રાથમિક જાણકારી મળી રહી છે. 2-3 દિવસ અગાઉ આ વિડીયો બનાવ્યું હોવાનું પણ જે કેટલાક સૂત્રો પાસેથી જાણકારી મળી રહી છે. મહત્વની બાબત તો એ છે કે જે પ્રકારે વિડીયોની અંદર જોવા મળી રહ્યા છે દ્રશ્યો, ખૂબ જ ગંભીર બાબત કહી શકાય કે એક હાઈવે ઉપર, જે હાઈવે ઉપર હંમેશા માટે ભારે વાહનોની અવર જવર રહેતી હોય છે અને તે દરમિયાન આ જે રિક્ષા ચાલકો છે તેમના દ્વારા લોકોના જીવને જોખમમાં મૂકીને પોતે માત્ર ને માત્ર એક સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવા માટે જે પ્રકારે વિડીયો બનાવી રહ્યા છે તે એક ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. અગાઉ પણ આ પ્રકારના અનેક વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે, પરંતુ આ વખતે જે વિડીયો વાયરલ થયું છે જેમાં એક વ્યક્તિના હાથમાં એક હથિયાર હોવાનું પણ જાણવા મળી રહ્યું છે, તલવાર જેવું હથિયાર હોવાનું જાણવા મળી રહ્યું છે, જે એક ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. એટલે હવે આ મામલે જો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો આ પ્રકારના બનાવો બનતા ચોક્કસથી અટકી શકે છે. આ જે રીલ્સ બનાવવામાં આવી હતી, વિડીયો બનાવવામાં આવ્યા હતા, તેમાં જો કોઈ પણ પ્રકારનો ગંભીર અકસ્માત સર્જાય અને કોઈ પણ નિર્દોષ વ્યક્તિનો જીવ જાય તો તેના માટે જવાબદાર કોણ, તે પણ એક ચોક્કસથી સવાલ ઉભો થઈ રહ્યો છે.
ઋત્વિજ, પરંતુ આ પહેલા પણ આપ પણ જે રીતે જણાવી રહ્યા છો, પહેલા પણ આ પ્રકારના વિડીયો સામે આવી ચૂક્યા છે, કાર્યવાહી પોલીસ કરતી જ હોય છે, પરંતુ તેમ છતાં આ લોકોને ન તો કાયદાનો ડર છે, પોલીસ કઈ રીતે એક્શન લેશે તેનો પણ તેઓને ડર નથી લાગતો.
જી, વાત કરીએ તો સામાન્ય રીતે જ્યારે પણ આ પ્રકારના બનાવો બનતા હોય છે ત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે જે તે વ્યક્તિઓ સામે, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક એક દાખલારૂપ કાર્યવાહી કરવાની જરૂર છે કે જેથી કરીને આ પ્રકારના બનાવો બનતા અટકી શકે. અને મોડી રાત્રે જે આ અસલાલી હાઈવે છે, જે રિંગ રોડ હાઈવે છે, ખાસ કરીને જે ઓઢવ રિંગ રોડ ચાર રસ્તા પાસે પણ આ પ્રકારના બનાવો બનતા હોય છે. એટલે આ જે રિંગ રોડ છે જ્યાં પોલીસ દ્વારા સમયાંતરે પેટ્રોલિંગ કરવામાં આવે તો પણ આ પ્રકારના બનાવો બનતા અટકી શકે છે. ઉપરાંત સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવે તો પણ આ પ્રકારના જે વિડીયો બનાવી રહ્યા છે લોકો તે બનતા ચોક્કસથી અટકી શકે છે. કારણ કે મહત્વની બાબત તો એ છે કે વિડીયો બનાવે છે, પરંતુ વિડીયો જે પ્રકારે બનાવી રહ્યા છે તે સ્પષ્ટ જોઈ શકાય છે કે લોકોના જીવને જોખમમાં મૂકીને વિડીયો બનાવી રહ્યા છે. સામાન્ય વાહન ચાલકોની પણ તેઓને પરવા નથી અને બેફામ રીતે સ્ટન્ટ કરી રહ્યા છે, હાથમાં હથિયાર પણ છે. એટલે આ જે બનાવ છે અકસ્માતના બનાવ સિવાય અન્ય કોઈ બનાવ બને તો પણ ના કહી શકાય નહીં, કારણ કે તેઓના હાથમાં હથિયાર છે એટલે કોઈ પણ પ્રકારનો ગંભીર બનાવ બને તેવી પણ શક્યતા રહેલી છે. એટલે આવા જે સામાજિક તત્વો છે તેઓની સામે ક્યાંક ને ક્યાંક કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને આ પ્રકારના બનાવો બનતા ચોક્કસથી આગામી સમયમાં અટકી શકે છે.
જી ઋત્વિજ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, કારણ કે એક બાદ એક જે અસામાજિક તત્વો છે તે લોકોની જે કરતૂતો છે તે સામે આવી રહી છે. એક તરફ અહીંયા સ્ટંટબાજ રિક્ષા ચાલક, સવાલ એ છે કે જો આમાં કોઈને ઈજા પહોંચે તો જવાબદાર કોણ રહેશે? અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, સરઘસ કાઢવામાં આવે છે, પરંતુ ત્યારબાદ પણ લોકો સુધરી નથી રહ્યા. બેફામ રફતારનો કહેર અને બાઇક્સ ગેંગ સામે પગલા. વડોદરામાં જાહેર રોડ પર બાઇકર્સ ગેંગનો ત્રાસ અને બાઇકર્સ ગેંગના સાગરીતોને પોલીસે દબોચ્યા છે. રાવપુરા પોલીસે બાઇકર્સ ગેંગના 4 સાગરીતોને પકડ્યા છે. કિશનવાડી, દંતેશ્વર અને ન્યૂ વીઆઈપી રોડના 4 બાઇકર્સના બાઇક જપ્ત કર્યા છે. એક બાઇકર દ્વારા સોશિયલ મીડિયામાં રેસિંગનો વિડીયો મૂકી અને પોલીસને પડકાર ફેંક્યો હતો. અકોટા દાંડિયા બજાર બ્રિજ પર સ્પીડમાં બાઇક હંકારી બાઇકર્સ મહિલાઓને ચાલુ બાઇક પર અભદ્ર ટિપ્પણી પણ કરી રહ્યા છે. પોલીસે આરોપી આફતાબ શેખ, હર્ષ પવાર, પ્રેમ પવાર અને પ્રીત પરમારની ધરપકડ કરી છે. જોકે આરોપીઓને જામીન પર છુટકારો થયો છે અને ત્યારબાદ પણ તેઓ સુધરી નથી રહ્યા. તો એક તરફ સ્ટન્ટ બાજ જોઈ શકો છો રિક્ષા ચાલકને, બીજી તરફ બાઇકર્સ ગેંગનો આતંક છે.